આજે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગડિયામાં કામ કરતી 2500 મહિલાઓએ હાથમાં બેનરો લઈને પોતાના પ્રશ્નોને વાચા આપવા વિશાળ આક્રોશ રેલી યોજી હતી. રાજ્યભરની આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી પેન્ડિંગ છે, જે બાબતે સરકારના જુદા જુદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવા છતાં આ પ્રશ્નો ઉકેલાયા ન હોવાથી આંગડિયા મહિલાઓ આક્રોશ સાથે ગાંધીનગરમાં ઉમટી પડી હતી. ત્યારે જો માંગણી નહીં સંતોષાય તો આગામી સમયમાં રાજ્યની તમામ આંગણવાડી બહેનોએ વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અમદાવાદ શહેરમાં બેફામ રીતે દોડતા ડમ્પરો હવે દિન પ્રતિદિન અકસ્માત કરી રહ્યા છે, ત્યારે જગતપુર પાસે આવેલ ગોદરેજ ગાર્ડન સિટી નજીક ઓવરબ્રિજ પર ડમ્પર ચાલકે 3થી 4 વાહનોને ટક્કર મારીને અકસ્માત સર્જ્યો હતો. જેમાં આજે સવારે આ ડમ્પર ચાલકે બેફામપણે ડ્રાઇવિંગ કરીને ગાડી અને એક્ટિવા સહિતના વાહનોને અડફેટે લેતા સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને ડમ્પરમાં તપાસ કરતા તેમાંથી એક દારૂની બોટલ પણ મળી આવી હતી. આ મામલે ટ્રાફિક પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મોડી રાત્રે 20 વર્ષના યુવકની ચપ્પાના ઘા મારીને હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. જેમાં આરોપીઓએ સુફિયાનના ઘર પાસે પાન મસાલા થૂંકતા સુફિયાનના પિતા સાથે બોલાચાલી કરી હતી, જે બાદ આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આરોપીઓએ સુફિયાનના પિતા પર હુમલો કર્યો હતો. જેથી પિતાને બચાવવા માટે વચ્ચે પડેલા સુફિયાનને આરોપીઓએ ચપ્પાના ઘા મારતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ તેને હોસ્પિટલ લઈ જવાતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે વેજલપુર પોલીસે 5 આરોપીઓ સામે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.